કઢાઈ. હવે બનાવીશું પુલાવ, વઘારેલી ખીચડી બનાવવાની છે. આની અંદર તેલ નાખી દઈશું ત્રણ ચમચી જેટલું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે નાખીશું રાઈ નાખીશું. રાઈ નાખી અહીંયા જીરું નાખી દીધું છે એક ચમચી જેટલું. અહીંયા નાખીશું આપણે ડુંગળી એડ કરીશું. ડુંગળી એડ કર્યા બાદ ડુંગળી એડ કરીશું. પછી અહીંયા ડુંગળી કમ્પ્લીટ શેકાઈ ગઈ છે. હવે એડ કરીશું લસણ. લસણ આખું છે આપણી પાસે, લસણ એડ કરી દીધું છે. લસણ એડ કર્યા બાદ આપણે એડ કરીશું બટેકા કાપેલા. સરસ રીતે નાખી દીધું છે. બટાકા બી કમ્પ્લીટ નાખી દીધા છે. હવે એડ કરીશું ટામેટાં એડ કરીશું કાપેલા. ટામેટાં બી સરસ રીતે એડ કરીશું. સબસે પહેલાં મીઠું અડધી ચમચ જેટલું, હળદર પાવડર, પછી મરચું પાવડર, મરચું પાવડર એડ કરીશું અડધી ચમચ, એક ધાણા જીરું પાવડર. સરસ રીતે પાકવા દેવાનું છે. સરસ રીતે પાકવા દે પછી પાણી નાખવાનું છે આની અંદર. ફાઇનલી આપણે પાણી એડ કરી દીધું છે. હવે એડ કરીશું, ઉકળવા દેશું પાણી. પાણીની અંદર ભાત નાખીશું. અહીંયા એક તપેલી લઈ લીધી છે. હવે ભાત એક વાટકી નાખી દઈશું અંદર. એક જ વાટકી નાખવાના છે ભાત. પછી એડ કરીશું એડ કરીશું આપણે તુવેર દાળ એડ કરી દેવાની છે અડધી વાટકી, થોડીક જ માપે. પછી અને ભાતને ધોઈ નાખીશું આપણે, પછી નાખી દઈશું. ફાઇનલી આપણે વઘારેલી ખીચડી તવડે છે ખૂબ સરસ રીતે. આપણી રેસિપી બન કે તૈયાર હો ગઈ છે. હવે આપણે એક બાઉલમાં કાઢી.